સાવલીમાં ફાયર વિભાગ દ્વારા તાલુકાની હોસ્પિટલ કોમ્પ્લેક્સ, શોપિંગસેન્ટરોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા ફાયર સ્ટેશનના ઓફિસર અભિષેક સાવંત દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રાજકોટ દુર્ઘટના બાદ ફાયર વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તાલુકાની વિવિધ હોસ્પિટલોમાં તથા હોટલોમાં પણ ફાયરને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે.
આ પહેલાં પણ કરવામાં આવેલું છે અને પહેલાં પણ નોટિસ આપવામાં આવેલી છે રિજનલ ફાયર ઓફિસના કચેરીથી. ઓકે.
કે રાજકોટની દુર્ઘટના બની બાદ જ ફાયર સેફ્ટીના જે ઓફિસર છે તે અધિકારીઓ જાગ્યા છે તેવું?
નહીં, એવું તમે નહીં કહી શકતા. ઓકે, ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા પહેલાં પણ કામ ચાલતું હતું અને આ નોટિસની પ્રક્રિયા પહેલાં પણ ચાલતી હતી. ફક્ત તમે એવું કહી શકો છો કે આ દુર્ઘટનાને લઈને અમારું ફોકસ વધારે થઈ ગયું છે.
અને સાવલીમાં કઈ કઈ જગ્યા પર આ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અત્યાર સુધી?
હમણાં હાલ અમારું આ બીજી બિલ્ડિંગ છે હોસ્પિટલમાં, હમણાં આગળ પ્રોસેસ ચાલુ છે.
ઓકે.
જી સર, આપનું નામ?
Abhishek Sawant, station fire officer, Vadodara district.